શું હાર્દિકભાઈ, મેચ હારી ગયા તો એમ ચશ્મા પહેરીને ઊભા છો? ભૂંડીના લાગો છો, ભૂંડીના. એ તો પીચ અને બોલ ખરાબ હતો ને એટલે અમે હારી ગયા, બાકી અમે થોડા હારવી. હવે હાર્દિકભાઈ, હેઠી ના બેહો ને. હૈદરાબાદ વાળાએ પદવી દીધા તો એ હેઠા નથી બેહતા. મુકા કાકાએ તમારા ઉપર વિશ્વાસ કરીને તમને કેપ્ટન બનાવ્યા હતા. આ દિવસો જોવા માટે બનાવ્યા હતા? ઘડીક મૂંગી નો મેન ને. આ હૈદરાબાદ વાળા બધા ઊભા છે ને મને ગ્રાઉન્ડમાં ભૂંડો લગાડે. ઘડીક મૂંગી નો મેર.
એમ સમજીને હું ઊભા છો? આપણે તો હાર્દિકભાઈના બધા બોલરોને ધોકાઈ નાખ્યા. વગાડી નાખો, બે વગાડી નાખો, ઊભા છો શું?
હાલે હૈદરાબાદી સોરા, ઢોલ વગાડી નાખશું ને હૈદરાબાદી સ્ટાઇલમાં. હા, વગાડી જ નાખવાનો હોય ને, ચેમ્પિયન ટીમ સામું જીત્યા છે. હંગાવી નાખ્યા રે, હંગાવી નાખ્યા રે, આ મુંબઈ ઇન્ડિયન વાળાને હંગાવી નાખ્યા રે. પાદી ગયા રે, પાદી ગયા રે, આ મુંબઈ ઇન્ડિયન વાળા પાદી ગયા રે. જીતી ગયા રે, જીતી ગયા રે, આ ઓરેન્જ જર્સી વાળા જીતી ગયા રે. વગાડ વગાડ, આ સામે ટીમ વાળાની ફાટી રહી ને એમાં ઢોલ ફાટી જવો પડે.